Welcome દોસ્ત, GKFarmerPro YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તાવ, માથું, શરદી, કફ, ઉધરસ, પેટનો દુખાવો, ઉબકા થવા, ઉલટી થવી, જેવું કે બે ઋતુ વાતાવરણ છે તો આનો બહુ એટેક છે અત્યારે, અને ખાસ કરીને તો ખાંસીનો ઉધરસનો એટેક છે. આપણે દવા વારે ઘડી કરાવી છે છતાંય ઓછો રાહત મળે છે. તો આપણે એવું ઘરે તૈયાર કરશું એન્ટીબાયોટિક એક ઉકાળો, જે કે પીવાથી તરત રાહત મળશે. અને હા, આપણે દવા કરાવવી પણ જરૂરી છે. દવાના 2 કલાક પહેલાં આ ઉકાળો લેવો જોઈએ અથવા દવાના 2 કલાક પછી લેવો જોઈએ ઉકાળો. એવો ડિફરન્ટ રાખી અને લેવો જોઈએ. જેના ઉકાળાની અંદર આપણે ખાસ શું શું લેવાનું છે, તુલસીના પત્તા છે એ પાણીની અંદર બરાબર વોશ કરી નાખવાના છે, ધોવાના છે. સાથે જામફળના પેડના જે પત્તા છે, જે જામફળ આપણે ખાઈએ તેના આપણે લીધા છે, તેને બરાબર પાણીથી ધોઈ નાખવાના છે મીઠીના અંદર. સાથે આપણે ગુડ લીધો છે, ગુડ નાખવાનો છે. સાથે લવિંગ છે, લવિંગ નાખવાના છે. સાથે જાયફળ છે, જાયફળ નાખવાનું છે. ઇલાયચી થોડીક નાખવાની છે અને સાથે દેશી મધ છે એ થોડું એડ કરવાનું છે. જેને પાણીની અંદર 5થી 10 મિનિટ બરાબર ઉકળવા દેવાનું છે. ઉકળવા પછી હળવું ઠંડુ થાય એના પછી આ પહેલાં આપણે પાણીની અંદર ગોળ, તુલસીના પત્તા અને જે જામફળના પત્તા છે એ ઉકાળવાના છે. સાથે લવિંગ એડ કરવાનું છે, જાયફળ એડ કરવાનું છે, ઇલાયચી ઉકળવા કરવાની છે. એને 5-10 મિનિટ સુધી બરાબર ઉકળવા દેવાનું છે પાણીમાં. હળવું ઠંડુ થયા પછી આપણે ટેસ્ટ અનુસાર અંદર મધ નાખવાનો છે. મધ નાખ્યા પછી નરમ માપનું ઠંડુ થાય એટલે આપણે તેની ગળીને પી લેવાનો છે 1 કપ. અને જો દવા લેતા હો તો એનું કલાક 2 કલાકનું ડિફરન્ટ રાખવાનો છે, જેનાથી આપણને તરત રાહત થશે અને એકદમ શરીરને શાંતિ મળશે. જેમ કે માથાનો દુખાવો, શરદી, કફ બરાબરનું જમાઈ ગયું તો બહુ આમાં ફાયદો થશે, બહુ હેલ્પ મળશે. તો ચલો આપણે પહેલું એને ઉકાળી દઈએ. તો આપણે ગેસ પર પાણી ગરમ મૂકી દીધું છે ચોખ્ખું, જેની અંદર હવે આપણે ગુડ પહેલું એડ કરી દઈશું, જેનાથી મીઠો થાય, સ્વાદમાં આપણને કડવું ન લાગે. અને આ ખાયણીની અંદર અને થોડોક પીસી દઈશું, જેથી આનો રસ છે જે તરત પાણીની અંદર ઓગળે અને આવે અને આપણને બહુ રાહત થાય. તો આપણે ચલો જલ્દી ખાંડી દઈએ. તો આપણે તુલસીના પત્તા અને જામફળના પત્તાની પેસ્ટ બનાવી દીધી છે. પેસ્ટ અહીંયા તૈયાર થઈ ગઈ છે. આવી રીતને ખાંડી અને હવે પાણીની અંદર એડ કરી દેવાની છે. સાથે હવે આપણે થોડુંક જાયફળ અંદર એડ કરીશું. જાયફળ એડ કર્યા પછી લવિંગ છે 4-5 દાણા ખાંડીની અંદર ખાંડીશું. સાથે ઇલાયચી નાખીશું થોડી અને આને ઝીણી કરી દઈએ આપણે ખાયણીની અંદર. તો લવિંગ અને ઇલાયચી પાવડર ઝીણું કરી દીધું છે. હવે આને આપણે 10 મિનિટ સુધી ઉકળવા દઈશું બરાબર.
તો ફાઇનલી 10 મિનિટ ઉકાળ્યા પછી ઉકાળો થઈ ગયો છે રેડી. કલર તમે જોઈ શકો છો. હવે આને થોડુંક ઠંડુ થવા દઈએ અને પછી અંદર મધ એડ કરવાનું.